આ ફેશન શો બે સિક્વન્સમાં યોજાયો હતો, જેમાં પ્રથમ સિક્વન્સ સાંજે 7થી 7:30 અને બીજી સિક્વન્સ રાત્રે 8થી 8:30 વાગે યોજાઈ હતી. બંને સિક્વન્સમાં કુલ 15 મોડલ્સે 300થી 400 અલગ અલગ લેબગ્રોન ડાયમંડ જ્વેલરી ડિઝાઇન પહેરીને રેમ્પ વોક કર્યું હતું, જેમાં 18 કેરેટ, 14 કેરેટ, 9 કેરેટ ગોલ્ડની જ્વેલરીનો સમાવેશ થાય છે. આ ફેશન શો દ્વારા સોનાની જ્વેલર્સે પોતાની ફેક્ટરીમાં બનાવેલી આકર્ષક અને નવીન ડિઝાઇનની જ્વેલરી વિશ્વ સમક્ષ રજૂ કરી હતી. આ ફેશન શો લક્ઝરી અને રોયલ ઇન્ડસ્ટ્રીના ઉજ્જવળ ભવિષ્યનું પ્રતીક સમાન બની રહ્યો હતો. આ ફેશન શો બે સિક્વન્સમાં યોજાયો હતો, જેમાં પ્રથમ સિક્વન્સ સાંજે 7થી 7:30 અને બીજી સિક્વન્સ રાત્રે 8થી 8:30 વાગે યોજાઈ હતી. બંને સિક્વન્સમાં કુલ 15 મોડલ્સ 300થી 400 અલગ અલગ લેબગ્રોન ડાયમંડ જ્વેલરી ડિઝાઇન પહેરીને રેમ્પ વોક કર્યું હતું, જેમાં 18 કેરેટ અને 14 કેરેટના 9 કેરેટ ગોલ્ડની જ્વેલરીનો સમાવેશ થાય છે. આ ફેશન શો દ્વારા સોનાની જ્વેલર્સે પોતાની ફેક્ટરીમાં બનાવેલી આકર્ષક અને નવીન ડિઝાઇનની જ્વેલરી શો વિશ્વ સમક્ષ રજૂ કરી હતી. આ શો ફેશન, લક્ઝરી અને રોયલ ઇન્ડસ્ટ્રીના ઉજ્જવળ ભવિષ્યનું પ્રતીક સમાન બની રહ્યો છે. આ પહેલા સવારે સોનાની જ્વેલર્સના શોરૂમના ઉદ્ઘાટન માનનીય કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ગુજરાત વિધાનસભાના સ્પીકર શંકરભાઈ ચૌધરી તેમજ અતિથિ વિશેષ તરીકે સુરતના મેયર દક્ષેશ માવાણી, સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી અને વિનસ ગ્રુપના ચેરમેન એસપી શાહ ઉપસ્થિત રહ્યા હતા. આ શોરૂમ 18,000 સ્ક્વેર ફૂટના વિશાળ વિસ્તારમાં ગ્રાઉન્ડ પ્લસ વન ફ્લોરમાં ફેલાયેલો છે. તેનો વિશ્વનો સૌથી મોટો લેબગ્રોન ડાયમંડ જ્વેલરી શોરૂમ બનાવે છે. શોરૂમના સંચાલક અગસ્ત્ય સોનાનીએ જણાવ્યું હતું કે લેબગ્રોન ડાયમંડનું ભવિષ્ય ઉજ્જવળ છે. તેની અનોખી ડિઝાઇન અને સસ્તી કિંમતોને કારણે ફેશન અને લક્ઝરી ઇન્ડસ્ટ્રીમાં તેનું મહત્વ વધી રહ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે 25 વર્ષથી આ ઉદ્યોગમાં છીએ. ડાયમંડ ગ્રોઈંગથી શરૂઆત કરી અને લૂઝ ડાયમંડના વૈશ્વિક વેચાણથી લઈને જ્વેલરી ઉત્પાદન અને હવે ઓનલાઈન તેમજ ઓફલાઈન વેચાણ સુધીની સફર રહી છે.
મારું નામ અગસ્ત્ય સોનાની છે. હું ડાયરેક્ટર છું સોનાની જ્વેલ્સનો, જે ડિવિઝન છે સોનાની ઇન્ડસ્ટ્રીઝનું. આજે અમારું શોરૂમનું ઓપનિંગ હતું 22 સપ્ટેમ્બર અને 3 દિવસ ઓપનિંગ રહેવાનું છે, 22, 23, 24 સપ્ટેમ્બર સુધી. અને આજે ખાસ એક મોટો કાર્યક્રમ હતો કે આજે 6:30 વાગે અમે એક બહુ મોટો ફેશન શો યોજી રહ્યા હતા અહીંયા, જેમાં ઇન્ડિયાની સારામાં સારી મોડલ્સ, ફેશન મોડલ્સ એ લોકો અહીંયા આવ્યા હતા સુરત અને એની સાથે ડિઝાઇનર જ્વેલરી અમારી એ અમે એમને પહેરાવેલી અને અલગ અલગ આઉટફિટમાં, કેઝ્યુઅલ વેર તરીકે, ડેલી વેર તરીકે, અલગ અલગ આઉટફિટમાં એમને અલગ અલગ જ્વેલરી પહેરાવેલી કે લોકોને ખબર પડે કે હવે નવો trend શું ચાલી રહ્યો છે, કયા કપડાં સાથે કયું સારું લાગે, કોઈ નવું ડાયમંડ સાથે મેચિંગ કેવી રીતે કરાય. ઘણા બધાને ખબર નથી કે લેબગ્રોન ડાયમંડ હોય કે ડાયમંડ સાથે શું પહેરાય. એમને લાગે છે બધું વેડિંગમાં જ પહેરાય, પણ ડેલી વેરમાં પણ તમે પહેરી શકો. તો એની માટે આ યોજાયેલો.
સર, આપણા શોરૂમની શું વિશેષતા છે કે તમે એવું કહો છો કે વર્લ્ડનો પહેલો લેબગ્રોન ડાયમંડ જ્વેલરી શોરૂમ છે, તો એના વિશે થોડી માહિતી આપો.
આ વર્લ્ડનો સૌથી મોટામાં મોટો શોરૂમ છે લેબગ્રોન ડાયમંડ જ્વેલરીનો, જે 18,000 સ્ક્વેર ફીટનો એરિયા છે. એટલો મોટો એરિયા હજી સુધી વિશ્વમાં કોઈ પણ લેબગ્રોન ડાયમંડ જ્વેલરી સ્ટોરમાં નથી અને આપણી પાસે સૌથી વધારેમાં વધારે ડિઝાઇનો, જ્વેલરી ડિઝાઇનો એ પણ આપણી પાસે જ છે. એટલે કસ્ટમર્સ આવીને અલગ અલગ ટાઈપની જ્વેલરી ડિઝાઇનો જોઈ શકે છે પ્રસંગ પ્રમાણે, ડેલી વેર હોય, કેઝ્યુઅલ વેર હોય, પાર્ટી હોય કે વેડિંગ માટે હોય.
હવે ચાલો, જો છેલ્લો સવાલ પૂછીશ. સર, તમે સુરતના લોકોને શું મેસેજ આપવા માંગશો?
સો સુરતના રહેવાસીઓ માટે કે નજીકના રહેવાસીઓ માટે, સુરતની બહાર પણ હું એ મેસેજ આપીશ કે એકવાર અમારા શોરૂમ પર તમે પધારો, જે ઘોડદોડ રોડ પર જેસીએસ આર્કેડમાં આવેલો છે, અને એકવાર અમારી ડિઝાઇનો, અમારી મેકિંગ અને અમારી અફોર્ડેબિલિટી વિથ લક્ઝરી એ એકવાર મહેસૂસ કરો. તમે જુઓ, તમને મજા આવશે વેરાયટી જોવામાં અને એ ટચ એન્ડ ફીલ કરીને તમને એકવાર નવો અનુભવ થશે. તો હું બધાને જ welcome કરીશ.
Bureau report, Janadesh news.